નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સચિન વિસ્તારમાં બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં બંદૂક જેવું હથિયાર બતાવી લૂંટ કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના સચિન વિસ્તારમાં ભર બપોરે બેંકમાં લૂંટ થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં બંદૂક જેવું હથિયાર બતાવી લૂંટ ચલાવવામાં આવી છે. બપોરના સમયે બેંકમાં એક યુવક બંદૂક લઈને સાડા ત્રણ લાખથી વધુ રૂપિયાની ચોરી કરીને ફરાર થઈ ગયો છે. ઘટનાની જાણ સચિન પોલીસને થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે, જેમાં લૂંટારૂ બેંકમાંથી બહાર નીકળતા સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ સીસીટીવીના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં ગુજરાત ગ્રામીણ બેંક, જે સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં આવેલી છે, તેમાં બપોરના બાર ત્રીસ વાગ્યાના સુમારે એક અજાણ્યો ઈસમ અંદર આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી બે કર્મચારીઓને અંદર રૂમમાં બંધ કરી ચાર લાખ પંચોતેર હજારની રકમને લૂંટ કરીને નીકળી ગયેલ છે. આ બાબતે સુરત સચિન પોલીસને અમે બધા પહોંચી ગયા છે. અલગ અલગ પાંચ ટીમો બનાવી આરોપીને હસ્તગત કરવાના પ્રયત્નો ચાલી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.